નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની CIT channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે આગામી સમય કોઈ પણ ભરતી આવે, ટાટ અને ટેટ એ વય મર્યાદા કેટલી રહેશે. વય મર્યાદા વિશે મિત્રો અમુક કેટલી કોમેન્ટો આવીશું, તેના વિશે આપણે આપણે ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, તમે ચેનલ પર નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તમારા ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પૂરી કરવામાં આવશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આ વિડીયો શરૂઆત કરું છું. તો મિત્રો, પહેલાં આપણે વાત કરીએ ટાટની વય મર્યાદા કેટલી રહેશે. તમને ખ્યાલ છે કે આગામી સમય ભરતી આવવાની છે, તો ટાટ વય મર્યાદા બાબતે અનેક પ્રશ્નો પૂછી રહ્યા, કોમેન્ટ પૂછી રહ્યા છે. તો મેં ટાટમાં કોઈ સરકારી સ્કૂલોમાં હોય અને ગ્રાન્ટેડ સ્કૂલમાં કેટલી વય મર્યાદા રહેશે, સરકારી સ્કૂલોમાં ઉચ્ચતર માધ્યમિક માધ્યમિક કેટલી વય મર્યાદા રહેશે. તો મિત્રો, પહેલાં તમે જોવા જણાવી દઉં કે જે ગ્રાન્ટેડ લેવામાં તો તમે કોઈ મર્યાદા હોતી નથી. ગ્રાન્ટેડ લેવલમાં તમે તો કોઈ બી વયમર્યાદા નોકરી કરી શકો છો. પરંતુ મિત્રો, સરકારી સ્કૂલોમાં વયમર્યાદા ટાટ માટે મિત્રો વયમર્યાદાની વાત કરીએ તો તેમને મિત્રો જે 37 વર્ષ વયમર્યાદા હોય છે, લિમિટ 37 વર્ષની હોય છે. ટાટ માટે વયમર્યાદા 37 વર્ષ માટે 37 વર્ષની લિમિટ હોય છે. જ્યારે મિત્રો આપણે ટેટની વાત કરીએ તો ટેટમાં 1 2 અને કોઈ પણ ટેટ બાબત ટેટમાં વયમર્યાદા કેટલી હોય છે, તો ટેટની પણ વયમર્યાદા મિત્રો તમને ખ્યાલ છે તેમ ટેટ માટે પણ મિત્રો આપણે જે આગામી સમય તમે કઈ આગામી સમય જે એક્ઝામે આવવાની છે અને ભરતી પણ આવવાની છે, તે બંનેનો મિત્રો વિડીયો બનાવેલો છે આપણે. તો સાથે સાથે મિત્રો ટેટ 1 માટે કે તમે કહો ટેટ 1ની વયમર્યાદા કેટલી રહેશે, તો ટેટ 1ની વયમર્યાદા બાબતે મિત્રો તેની 35 વર્ષની વયમર્યાદા ટેટ 1માં રહેવાની છે. તો મિત્રો, ટેટ 1 અને ટાટની જે વયમર્યાદા આપણે વાત કરી છે, તો મિત્રો આવીના ઇન્ફોર્મેશન માટે આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વિડીયો સાથે. Thank you very much watching video. Jai Hind, Jai Bharat.